બધાને કહેતા હતા કે મારું ઘર પાડી નાખશે તો હું ક્યાં જઈશ મારી પાસે કોઈ બીજી વ્યવસ્થા નથી અને તેર તારીખના રોજ એ બધા મારી પાસે પણ આવ્યા હતા ત્યારે મેં એમને કીધું કે હું તંત્રને વાત કરીશ કે આપનું ઘર જો એ પાડી નાખે તો તમને મફતિયો પ્લોટ આપવામાં આવે તો તમારે કઈ વાંધો હતો કે અમને મફતિયો પ્લોટ આપવામાં આવે તો અમે કાચા પાકા મકાન બનાવીને પણ રહેશું પણ અમને જ્યાં સુધી વ્યવસ્થા ન કરવામાં આવે ત્યાં સુધી અમને આ મકાન ન પાડવામાં આવે એટલે એ બધાના ડોક્યુમેન્ટ મેં લીધા હતા અને વકીલ પાસે સલાહ પણ લીધી હતી અને મેં કીધું તંત્ર જો તંત્ર રામ રહે જો આ લોકોને પ્લોટ આપી દે ને વ્યવસ્થા કરી દે કારણ કે બે અગિયાર પછી વસ્તી ગણતરી નથી થઈ અને વસ્તી બે હજાર અગિયાર આજે બે હજાર ચોવીસથી તો કેટલી વસ્તી વધી હશે એ તમે વિચાર લ્યો તો વસ્તી વધે તો એ પિસ્તાલીસ વર્ષથી લોકો ત્યાં રહેતા હતા આજ પોતાનું ઘર મેં અંદર જઈને જોયું બહુ ખૂબ ખરાબ પરિસ્થિતિ ખૂબ ગરીબાઈમાં રહેતા હતા અને આ પરિસ્થિતિમાં જ્યારે રહેતા હતા ત્યારે હું એમ કહીશ કે આ બેનનું મૃત્યુ નથી મર્ડર થયું છે અને મર્ડર કોને કર્યું છે તો ગીર સોમનાથના કલેક્ટર દિગ્વીજય સિંહે કહ્યું છે કારણ કે કેટલા સમયથી નાના નાના લોકોના ઘરું તોડતા હતા નાના નાના લોકોના ગીર સોમનાથ ના કલેક્ટર દ્વારા નીચે જે જે સંસ્થાઓ છે નગરપાલિકા છે કે તાલુકા પંચાયત છે કે સરપંચો છે કે કોઈ પણ મામલેદાર છે કે પ્રાંત છે એને એને નોટિસો આપી અને એને પાસે આ નોટિસો અપાવી છે આ નોટિસ નગરપાલિકા પાસે અપાવી છે પણ અપાવનાર કલેક્ટર છે અને કલેક્ટરના પ્રેશરથી આ આ બધી ગીર સોમનાથમાં ચાલી રહ્યું છે અને એના કારણે આ બેને એમનું જીવ ગુમાવ્યો છે હજી પણ આ આને આ પરિસ્થિતિ રહેશે તો આ કલેક્ટરના કારણે ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય સિંહના કારણે ઘણા ઘણા લોકો જે જીવ ગુમાશે એની જિમ્મેદારી

તો ઘણા વ્યક્તિઓ પણ એનું જીવ ગુમાવશે અને એની જિમ્મેદારી આ કલેક્ટર દિગ્વિજયસિંહની રહેશે અને એ સિવાય પણ સરકારમાં અને કહીશ કે આ જેવ ગુમાવ્યો છે એને સહાય આપવામાં આવે એને આપવામાં અને જેની પાસે પાડવામાં આવે ત્યારે હું સરકારને પણ કહેવા માંગીશ અને ખાસ કરીને હું તો સરકાર ને કહીશ કે ત્રણસો બે ની કલમ આ ગીર સોમનાથના કલેક્ટર ઉપર લગાડવા ફરિયાદમાં એમના એમના કુટુંબજનો એ ફરિયાદ લખાવી છે કે ભાઈ આ આ આજે ફરિયાદ એ છે કે ભાઈ અમે અમે આ એ બેન આયા રહેતા હતા એમની સાથે કોઈ રહેતા હતા પણ જ્યારની તેર તારીખના રોજની નોટિસ આવી છે અને નોટિસ આવી છે ત્યાંની બેન બધાને વાત કરતા હતા કે આ મકાન પાણી નાખશે તો હું જાઈશ કે મારી પાસે બીજું મકાન નથી અને ગભરાઈ ગયા હતા અને બધાને વાતો કરતા અને ના છૂટકે ડરના કારણે એ પણ પાછું જાણ કરવામાં આવી હતી કે ફરી થોડાક દિવસો પછી વીસ તારીખનો ટાઈમ ટાઈમ હતો કે વીસ તારીખે ડેમોલેશન આવવાનું છે એ નોટિસમાં પણ લખવામાં આવ્યું છે અને પછી કીધું કે થોડાક દિવસ પછી આવવાનું છે એટલે આ બેનવે ગભરાઈ અને એને સુસાઇડ કર્યું છે આ તંત્રના કારણે કહ્યું છે કલેક્ટરના કારણે કહ્યું છે કલેક્ટર બધા નીચલી સંસ્થાઓને ફોર્સ કરે છે અને બિચારી સંસ્થાઓ પ્રેશરમાં આવીને નોટિસો કાઢે છે પણ મુખ્ય તો કલેક્ટર છે એના કારણે જ આ તમને બે ત્રણ મહિનાથી મીડિયાને હું તમને ખબર છે

કમાઈ સકિયે છે બસ 10 લાખ 15 લાખ માં મકાન આવી જાય છે તમે 10 થી 15 મકાન લઈ શકશો અમે એવું થી ત્યારે હું કોની પાસે કવરેજ આપો છું કીધું એમને અમને મીડિયા કીધું કે જોડે ઉભો છું મારી બેને કાલે રાતના ફાંસી ખાધું કેમ કે અમારી પાસે એટલી મૂડી નોતી કે અમે રોકાણ કરી શકીએ ક્યાંય મકાન લઈ શકીએ અથવા ભાડે લઈ શકીએ એટલે એ ફાંસો ખાધો છે જ્યારે કે દિગ્વિજય જાડેજાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ દીધો છે કે હું નાના માણસોનું કાકરો નહીં હલવા દઉં આજે મારી બેન ગઈ આમાંથી બીજું કોઈ જશે ત્યારે શું સરકાર ને કરશો બેન સરકાર સાંભળશે સરકારને સાંભળવાનું નથી એને બસ ખાલી અમારા ટેક્સ જોઈએ બીજું કઈ જવાબદાર માનો છો આ ઘટના માટે આના માટે જે નોટિસ લઈ જે લાખ રૂપિયા બે લાખ રૂપિયા તમારા આવે છે એ અમારા ટેક્સના લીધે આવે છે અને અમને જ તમે કાઢવા માંગો છો કેટલાક લોકો છે